મિત્રો, સોમાસાના સમયમાં કરો આ ઉપાયો, જેનાથી બીમારીઓથી બચી શકાય છે અને ઋષિમુનિઓ પણ આ ઉપાયો અપનાવતા હતા, જેના ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ચાલો વિડીયોમાં તમને કહીએ તે ઉપાય. 1. આદુની ચા શરદી અને બીજી નાની મોટી બીમારીઓથી પણ બચાવે છે. એક કપ ચામાં આદુનો નાનો ટુકડો ઉમેરો અને પીવો. વધુ પડતી ચા પીવાથી શરીરમાં ગરમી લાગી શકે છે, તેથી દિવસમાં 1 કે 2 કપ જેટલી ચા પી શકાય છે. નંબર 2. ચોમાસામાં ઠંડુ પાણી પીવાને બદલે ગરમ પાણી પીવો. ગરમ પાણીમાં આદુ કે પછી લીંબુ ઉમેરવાથી તમારી રોગપ્રતિકારક શક્તિ વધે છે અને પાચનતંત્ર સક્રિય થાય છે અને ઉધરસ કે શરદીની સમસ્યાથી બચી શકાય છે. તેથી મિત્રો, દિવસમાં 8-10 ગ્લાસ ગરમ પાણી પીવો, જેનાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. નંબર 3. મધ અને લીંબુનું સેવન કરવાથી વિટામિન સી રોગપ્રતિકારક શક્તિ વધારે છે. લીંબુ અને મધ ગરમ પાણીમાં મિક્સ કરવાથી ગળામાં બળતરાની સમસ્યા છે, શરદી છે તે દૂર થઈ શકે છે. અને મિત્રો, જો આ ખાલી પેટે લેવામાં આવે તો બધા કરતાં શ્રેષ્ઠ છે. વધુ પડતો મધનો સેવન શરીરમાં ગરમી ઉત્પન્ન કરે, તેથી દિવસમાં એક ગ્લાસનું સેવન કરો. નંબર 4. તુલસીના પાનનો ઉકાળો. 5 કે 6 તુલસીના પાન ગરમ પાણીમાં ઉકાળીને પીવો, જે રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરે છે અને શ્વસન તંત્ર મજબૂત બનાવે છે. વધુ પડતો ઉકાળો છે તે બ્લડ પ્રેશર ઘટાડી શકે છે, તેથી દિવસમાં એકવાર પીવો જ પૂરતો છે. નંબર 5. હળદરવાળું દૂધ. મિત્રો, ચોમાસામાં હળદરવાળું દૂધ ચેપથી બચાવે છે. એક ગ્લાસ દૂધમાં અડધી ચમચી હળદર ઉમેરો. વધુ પડતી હળદર પેટમાં બળતરા કરાઈ શકે છે. એ રાત્રે સૂતા પહેલાં પીવાથી લાભ થાય છે. નંબર 6. ફળોનું સેવન કરવું. આમળા છે, નારંગી છે, એ વિટામિન સીથી ભરપૂર ફળો ખાવાથી મિત્રો આપણી રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. આ ફળો ધોઈને ખાવા જોઈએ, જેનાથી ચેપનો ભય ના રહે. ખાટા ફળો છે તે વધુ પડતા ખાવાથી ગળામાં બળતરા થઈ શકે છે, તેથી દિવસમાં 1 કે 2 વખત ખાવા જોઈએ. નંબર 7. સૂકા મેવા ખાવા. કાજુ, બદામ અને અખરોટ જેવા સૂકા મેવા ખાવા આપણા શરીરને ગરમ રાખે છે, જે આપણા શરીરને વિટામિન ઈ પૂરું પાડે છે, જેના દિવસમાં 5-6 દાણા ખાવા જોઈએ. વધુ પડતા ખાવાથી પાચનની સમસ્યા થઈ શકે છે. અને મિત્રો, જો રાત્રે પલાળીને ખાવામાં આવે તો એ સર્વશ્રેષ્ઠ મનાય. નંબર 8. લસણનો ઉપયોગ કરવો જોઈએ, જેનાથી ચોમાસામાં ચેપથી બચી શકાય છે. ઉપરાંત લસણમાં ઘણા ફાયદાકારક ગુણ હોય છે. કાચું લસણ ખાવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે. ઉપરાંત ખોરાકમાં લસણની 1 કે 2 કળી ઉમેરો. વધુ પડતું લસણ ખાવાથી પેટમાં બળતરા થઈ શકે છે, એટલે દિવસમાં એકવાર ખાવું જોઈએ.
નંબર 9, દહીં ખાવાનું ટાળવું જોઈએ, જેનાથી શરીરમાં ભેજનું પ્રમાણ વધે છે અને શરદી ઉધરસ થઈ શકે છે. તેના બદલામાં છાશ પી શકાય છે. વધુ ઠંડુ દહીં ખાવાથી ગળામાં બળતરા થઈ શકે છે. અને તો પણ મિત્રો, તમારે દહીં ખાવું હોય તો ઓછું અને ગરમ ખોરાક સાથે ખાવું જોઈએ. નંબર 10, ફ્રાઈડ ફ્રૂટને ખાવાનું ટાળવું જોઈએ, જેનાથી આપણા પેટમાં ગેસ અને બળતરા ઉત્પન્ન થાય છે, કારણ કે ચોમાસામાં તળેલો ખોરાક પાચનની પ્રક્રિયા ધીમી કરે છે. તેથી મિત્રો, શેકેલા અને બાફેલા ખોરાકને પ્રાધાન્ય આપવું જોઈએ. તેથી તળેલો ખોરાક ઓછો ખાવો જોઈએ અને ઘરે બનાવેલો ખોરાક જ ખાવો જોઈએ. અને મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકનને ઓન રાખજો, જેથી અમારો કોઈ પણ આવો નવો વિડીયો આવે તો સૌથી પહેલાં તમને માહિતી મળતી રહે. અને મિત્રો, આ વિડીયોમાંથી કંઈ નવું શીખવા મળ્યું હોય કે માહિતી મળી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો. અને છેલ્લે સુધી વિડીયો જોવા બદલ આભાર. મળશું મિત્રો આવા નવા કોઈ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં કે નવા ટોપિકમાં. ત્યાં સુધી બધા મિત્રો bye bye, thanks for watching.